આપણું માધાપરનું કારીમોરી તળાવ છે. આપ તમે જુઓ, દશામાના વ્રતની કથા હતી. માતાજી બધાનું સારું કરે, પરંતુ આ માણસો છે નથી સમજતા. તમે જુઓ, આખે આખું આ કારીમોરી તળાવ છે એ કચરાઓથી ભરી નાખ્યું. તમે જુઓ, આખે આખો તળાવની અંદર કચરા ભર્યા છે. તમે જુઓ, એક સારા ભાઈ હતા આ ઊભા, એમણે આ બધો જ કચરો પોતાના હાથે વીણી વીણીને બહાર કાઢ્યો છે. વિચાર કરો, તો આ આવી રીતે માતાજીના વ્રત ન રાખવા જોઈએ. કાંઈ માતાજી કોઈને આવું શીખવાડતા નથી, પણ માણસોને થોડીક સમજવાની જરૂર છે એમ. તમે વ્રત રાખી અને જો તમે આવા અબોલા જીવોને મારવા માટે તમે કોશિશ કરો તો અધર્મ છે. માતાજી એનામાં ક્યારે રાજી થતા નથી, બરાબર? તમે જુઓ, આ માતાજીને તરાવી દીધા છે. તમે જો પહેલાં એની પૂજા કરો છો, પછી માતાજીને પાણીમાં નાખી દો છો. આ તમને ખબર છે કે આ માટીની નથી હોતી, આની અંદર જે કેમિકલ વાપરવામાં આવે છે મૂર્તિ, બરાબર, એ મૂર્તિમાં એ કેમિકલ ખૂબ જ ખતરનાક હોય છે, જેના કારણે આ માછલીઓ મરી જતી હોય છે એમ. તમે જુઓ, આ કેટલો કચરો છે, ચારે બાજુ કચરો છે. તમે જો, હમણાં જ આ તળાવ અમે માંડ માંડ કરીને સાફ કરાવી રહ્યું હતું, પંચાયતમાં ફરિયાદ કરીને બે વાર બીજી સંસ્થાઓએ સાફ કર્યું છે. તો આવી ગંદકી શા માટે કરવામાં આવે છે? આવા નિર્દોષ જળચર પ્રાણીઓને શા માટે મારવામાં આવી રહ્યા છે? આમાં માછલીઓ કેટલી બધી છે, માછલીઓ મરી જાય છે, કાચબાઓ છે, બરાબર? તો આવું શા માટે એમ? તો કોઈ સંસ્થા આગળ આવે અને આ અંગે તકેદારી લઈ અને આ તળાવને ફરી પાછું સ્વચ્છ કરાવે એવી નમ્ર વિનંતી છે. હું એક પોતે પત્રકાર છું, નીતિન પંડ્યા, માધાપર ભુજ કચ્છથી આ વિનંતી કરું છું. કોઈ સામાજિક સંસ્થા, કોઈ જીવદયા પ્રેમી સંસ્થા આગળ આવે અને આ અંગે વિચારણા કરે, આ સફાઈ અંગે, અને પંચાયત પણ આ અંગે થોડી દરકાર રાખી અને જો મદદરૂપ થાય તો ખરેખર ખૂબ જ સારું કામ થાય ગામ હિતમાં. અને આ આટલું સુંદર મજાનું ખારીમોરી તળાવ છે. આ ખારીમોરી જે તળાવ છે એને જો સારી રીતે પર્યટક તરીકે જો વિકસાવવામાં આવે તો પણ ખૂબ જ સુંદર પ્રકૃતિની ગોદની અંદર આ તળાવ રહેલું છે અને આવી આવી સુંદરતા બીજે ક્યાંય નથી. તો આને બચાવવા માટે પણ ખૂબ જ પ્રયત્ન કરવો જોઈએ. આવા જળચર જીવો છે એને બચાવવા માટેની પણ માનવીય ફરજ છે, એ નિભાવવી જોઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.